નમસ્કાર મિત્રો, આવો ફરી આજ શિવપુરાણના નવા ભાગની અંદર પ્રવેશ કરીએ. સનતકુમારજી કહે છે કે હે વ્યાસજી, જ્યારે ભગવાન રુદ્ર લીલાવશ પુત્રો તથા ગણો સહિત સૂઈ ગયા ત્યારે દૈત્યરાજ બાણ શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા માટે ચાલ્યા. એ સમયે કુંભાંડ એના અશ્વોની લગામ સંભાળી રહ્યો હતો. પછી એ મહાબલી બલિપુત્ર ભીષણ યુદ્ધ કરવા લાગ્યો. આ રીતે એ દિવસોમાં એ બંનેમાં ચિરકાલ સુધી બહુ ઘોર સંગ્રામ ચાલતો રહ્યો. કેમ કે વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણ અને પેલી બાજુ બળવાન બાણાસુર ઉત્તમ શિવભક્ત હતો. ત્યારબાદ શ્રી કૃષ્ણ ચિરકાલ સુધી બાણની સાથે આમ યુદ્ધ કરીને અત્યંત કુપિત થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણે શંભુના આદેશથી શીઘ્ર સુદર્શન ચક્ર દ્વારા બાણની બધી જ ભુજાઓ કાપી નાખી. અંતમાં એની ચાર ભુજા જ બાકી રહી ગઈ. શ્રી કૃષ્ણ એનું માથું કાપી લેવા તૈયાર થયા ત્યારે શંકરજી મોહનિંદ્રાનો ત્યાગ કરીને ઉઠ્યા. ઊભા થઈને બોલ્યા કે હે દેવકી નંદન, મેં પહેલાં આપને જે કામ માટે આજ્ઞા આપી હતી એ તો આપે પૂરી કરી દીધી. હવે બાણનો શિરચ્છેદ ન કરશો અને સુદર્શન ચક્રને પાછું વાળી લો. આપ યુદ્ધથી નિવૃત્ત થઈ જાઓ. હે જનાર્દન, આપ તો યોગીશ્વર, સાક્ષાત પરમાત્મા અને સંપૂર્ણ પ્રાણીઓના હિતમાં રત રહેનારા છો. મેં એને વરદાન આપી રાખ્યું છે કે તેને મૃત્યુનો ભય નહીં થાય. મારું એ વચન સદા સત્ય થવું જોઈએ. હે હરે, બહુ દિવસો પહેલાં એ ગર્વથી ભરાઈ ગયો હતો ત્યારે મેં એને શાપ આપતા કહ્યું હતું કે તારા આ બધો ગર્વ ગળી જશે. મારી આજ્ઞાથી જ તારી ભુજાઓ કાપનારા શ્રીહરિ આવ્યા છે. શંભુનું આ કથન સાંભળીને અક્ષત શરીરવાળા શ્રી કૃષ્ણ સુદર્શનને વાળી લીધું અને વિજયશ્રીથી સુશોભિત થઈને તે બાણાસુરના અંતઃપુરમાં પધાર્યા. ત્યાં એમણે ઉષા સહિત અનિરુદ્ધને આશ્વાસન આપ્યું અને બાણ દ્વારા અપાયેલા અનેક પ્રકારના રત્નો ગ્રહણ કર્યા. આ રીતે શિવના આદેશ અનુસાર જ્યારે એમનું બધું કાર્ય પૂર્ણ થઈ ગયું ત્યારે તે શ્રી હરિ હૃદયથી શંકરને પ્રણામ કરીને અને બલિપુત્ર બાણાસુરની આજ્ઞા લઈને પરિવાર સહિત પોતાની પુરીમાં પરત જતા રહ્યા.
આ બાજુ નંદીશ્વરે બાણાસુરને સમજાવીને કહ્યું કે તમે વારંવાર શિવજીનું સ્મરણ કરો. બાણાસુર નંદીના કહેવાથી ધૈર્ય ધારણ કરીને શિવસ્થાને જતો રહ્યો. ત્યાં પહોંચીને વિવિધ સ્તોત્રો દ્વારા શિવજીની સ્તુતિ કરી. એ સમયે તે હજારો પ્રકારથી મુખ દ્વારા વાજા વગાડી રહ્યો હતો. આ પ્રકારે નૃત્યમાં મસ્ત થયેલા બાણાસુરે નતમસ્તક થઈને ત્રિશૂળધારી ચંદ્રશેખર ભગવાન શિવશંકરને પ્રસન્ન કરી દીધા. ત્યારે ભક્તવત્સલ ભગવાન શ્રી રુદ્રએ કહ્યું કે તારા નૃત્યથી હું સંતુષ્ટ થયો છું. તારા મનમાં જે અભિલાષા હોય એને અનુરૂપ તું વરદાન માંગી લે. શંભુની વાત સાંભળીને દૈત્યરાજ બાણે વરદાન માંગ્યું કે મારા બધા ઘા રૂજાઈ જાય, બાહુ યુદ્ધની મારી ક્ષમતા એમની એમ જ બનેલી રહે. શોણિતપુરમાં ઉષાપુત્ર અર્થાત મારો દૌહિત્રનું રાજ્ય થાવ. દેવતાઓ તથા વિશેષ કરીને ભગવાન વિષ્ણુ સાથે મારો વૈરભાવ મટી જાય. મુજમાં દૈત્યભાવનો પુનઃ ઉદય ન થાય. મુજમાં સદાય નિર્વિકાર શંભુ ભક્તિ બનેલી રહે. આમ શંભુ પાસે વરદાન માંગીને બલિપુત્ર મહાસુર બાણ અંજલિ બાંધીને રુદ્રની સ્તુતિ કરવા લાગ્યો. પોતાના ભક્ત બાણની પ્રાર્થના સાંભળીને ભગવાન શંકર તેને સર્વ કાંઈ પ્રાપ્ત થઈ જશે એમ કહીને ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. આ રીતે મેં સંપૂર્ણ ભુવનોમાં નિત્ય ક્રીડા કરનારા સમસ્ત ગુરુજનોના પણ સદગુરુ શૂલપાણી ભગવાન શંકરનું બાણ વિષયક ઉત્તમ ચરિત્ર મધુર વચનો દ્વારા તમારી આગળ વર્ણવી દીધું છે. મિત્રો, આજની કથા અહીં સુધી. કાલે ફરી નવા ભાગ સાથે મળશું. સર્વે શિવ ભક્તોને જય મહાદેવ.